હેલો ભાઈ લોક, કેમ છો તમે બધા? ઓલસ બધી મજામાં છે ને? ઓલસ બધી મજામાં રહેજો. ભાઈ, આજે તમે વિચારતા હશો કે આ મારી ઘરે માંડવા કહેવાના હે. તો ભાઈ, માંડવામાં એમ છે કે મારા મોટા બાપાની ઘરે હે પૂનમ, જો વાં સુધી હે મારા મોટા બાપાની ઘરે હે પૂનમ ને આજે છે એનો, આજે ટૂંકમાં આજે ઉજવવાની. આજે રાતે ભજન વાણીને ભોજન બધી મહેમાનને બધી આવવાના. તો જો આ રાતે અમે બધી સામાન લેતા આવ્યા, આ છગડીયું બોર્ડ ને બધી આ નેટું ને. તો ચલો ભાઈ, વધારે કંઈ નહીં બોલો, આ વિડીયોને આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. હા હા હા, આને તો આને હા યો હા હા હા, આને તો આને. ચલો ભાઈ, અહીંથી છે ને હવે જમવાના રાંધવાનું બનાવવાવાળા કારીગર છે આવી ગયા છે. હું તમને બતાવું છું, એક સેકન્ડ. હા જો ભાઈ, સામાન એ બધી આ તો અમે સવારે હું ને પપ્પા હે ને એ શાકભાજી લેતા આવ્યા હતા. બાકી ચલો કોઈ નહીં ભાઈ, આ છોકરા જો ઓલા બે છોકરા બહુ ડાયા. હવે ભાઈ કામ કરે ટાઈમ ટુ ટાઈમ. હા મામા, હા જો ભાઈ, ટાઈમ ટુ ટાઈમ બધી. હવે અહીંથી બધી અત્યારે અમે ચાલુ કરીએ. જોયો જોયો, ક્યાં જાયલા? આ ક્યાં જાય? બસ હવે બહાર ના જવું. બોલ તો, બોલ ની. ખાવા બેઠા હો ભાઈ બધી. હા બોલ, ક્યાં જાય એલા? બોલ તો એલા તું. જોયો જોયો, આગળ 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 તો કંઈક બોલ. રાણા બોલ તો. હાલો ભાઈ, હવે બધી જમવા બેઠા. હા ચલો, પછી અમે જમવા આરામથી બેસી જઈએ. અત્યારે તો બધા છોકરાને બધીને. ચલો ભાઈ, ચલો ભાઈ, ને હવે અહીંથી પડદા પડદા બધી મારી સીંડું પાડીને બધી હવે અમે અહીં બેઠા બધી છોકરાઓ. ભાઈ ને એ બધી તો નથી. આ મારા મામાનો છોકરો, રાજુ મામાનો, ભયું મામાનો સોરી. આ અમારા કાનભાઈ, કાનભાઈ હે કાના જય અમારો રાણો ના અમારા મોટા બાપા. ચલ બાબા, અહીંથી હવે અમારે હું આગળ કામ આવે એ તો અમને નથી ખબર બાબા. અત્યારે તો અહીંયા આરામથી બેઠા. ચલ ભાઈ, ફાઇનલી હવે આપણા શ્યામભાઈના નાના ભાઈ એટલે કે સૂર્યાભાઈ. આ ભાઈની સ્ટાઇલિશ પહેલાં તમે જોઈએ. અરે ભાઈ સૂર્યા સાહેબ, હા દાંત કેમ કાઢે?
મસ્તી ને.
જોયો ને, જોયો ને કેવો કે આ ક્યાં ભવનાથમાંથી આવ્યા કે ભાઈ? હે ભાઈ સૂર્યા સાહેબ, ભવનાથમાંથી?
હા, પરિક્રમા બંધ છે તે વિચાર છું કે અહીંયા આટો મારી જાવ.
બેરે બેરે, હા તે સારું છું એટલે ધન્ય થઈ ગયા અમે ભગવાન.
ભગવાન, અમે ધન્ય થઈ ગયા. ચાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે ચલ ભાઈ, હું ને બાપુ અત્યારે આવી ગયા છે માંગરોળ. તમે જોઈ શકો છો અહીંયા આ ફૂલ હાલ લેવા. આ ભાઈની દુકાન છે. જો આ બધી આ દુકાન અને ભાઈથી અને ઘણું બી બધી ઘર માટે અહીંયા બધી પ્રસંગ છે તો સામાન તો લેવો પડશે. તો અહીંથી પછી આ ફૂલહાર લઈને સીધા નીકળે બીજી ઠેક. હાલો ને હાલો, ત્યાંથી જ લઈ લે. હાલો, તો અમે અત્યારે આ દુકાન છે, પેનડ્રાઈવ લઈ લઈએ હવે આ ભાઈ પાસેથી. ચાલો ભાઈ, હવે પેનડ્રાઈવ કાઢીને અમે અહીંથી ફૂલહાર લેવા જઈને પછી અહીંથી સીધા નીકળીએ. બીજું ઘણું વસ્તુ લેવાનું છે, પેલા અહીંથી છે ને પેનડ્રાઈવ લઈ લઈએ. આ પેનડ્રાઈવ બતાવો તો બાપુ. સારી છે. ચલો ભાઈ, ચલો ભાઈ, હું ને કાન બાપા અહીંયાથી આવી ગયા છે અહીંયા ગાંઠિયા ને બધી ઓલો મોહનથાળ લેવા. આ દુકાન હે ભાઈની, તમને એટલું ક્લિયર નહીં દેખાય પણ જો કાન બાપુ આ બધી હિસાબ કરે ને હું અહીં ગાડી માથે બેઠો. આ નેશનલ દુકાન. હે, હા, એમ થોડું હાલે, એમ જ હાલે. હા ભાઈ, મસ્તી કરો, કેમ કે એની હારે મારા હારા હા બંધ પહેલથી એટલે. ચલો ભાઈ, ફાઇનલી હવે ઘરે અમે આવી ગયા છે. જો તો જો આ પાણીનો ટાંકો પણ આવી ગયો ભાઈ. અહીંયા હે ને બધી પાણીનું બધું રાખવું પડે ને. અહીંયા હે ને અમે તમને કહું ને રસોઈ બનાવવાની બધી સુવિધા અહીંયા બધી કરી. જો અહીંયા પડદો મારી દીધો અને અહીંયાથી બધી ઓલી સાઈડ પ્રોગ્રામ લેવા સ્ટેજ છે ને જો ભાઈ મારે હે ઓલી સાઈડ. તો ચલો ભાઈ, હવે અહીંથી બીજું આપણે તો આ સવારે છે ને આ અમે ડીશોને બધી સાફ કરી હતી નુસીને એ બધી. હવે અત્યારે થઈ ગયું, વાસણે અમે લેતા આવ્યા. હવે અહીંથી સીધો આપણે આગળ ત્યાં શું કામ કરવાનું રહે ને એ કંઈ નક્કી નહીં ભાઈ. ચલો ભાઈ, અત્યારે અમે છે છોકરાનું જમવાનું ચાલુ ને બહાર બધી છોકરાઓ તો આવી ગયા.
તમને કાલે ઓલી રીલ રીલ બનાવી તમને હરમ નહીં થયો જરાય?
હા, તમને જો બતાવું, જો આ જોઈ શકો છો તમે.
કઈ ડિલીટ ન થવું જોઈએ બધું.
હા આનંદમાં, હા
આ મને તો રીલ જોઈને એમ થયું કે ઓહ,
મારા હા ના બરાબર ભાઈ, જોઈ શકો છો છોકરા આવી ગયા બધી જમવા માટે.
પડતો એવો વિડીયો બનાવવાનો હોય.
બીજો કઈ નહીં, બીજો કઈ વાંધો નથી ભાઈ. આ જો નહીં હાલા આડો ને આડો આ તો જો આ આનંદમાં જો પીરસવાનું ચાલુ હો. ચલો ભાઈ,
હોરિઝોન્ટલ કયો ને.
હા જો ભાઈ,
હા,
છોકરાનું જમવાનું ચાલુ ને આમાં ઊભા દબાવીને મારા ભાઈને બધી પીરસવાનું કામ કરે.
આમાં ઊભો જ રહે. હા, મોબાઈલમાં કમ્પ્લીટ.
ચલો ભાઈ, અહીંથી ચલો ભાઈ, હવે અહીંથી તો બાળકો અને બધી જે જમીને હે હોની કઈ નીકળી ગયા ને હું અહીંથી કરું છું આ વીડિયો અહીંથી એન્ડ, કેમ કે હવે આગળને આપણે ભજન વાણીને બીજા બધી વાસના અને બીજા આપણે જમવાની આપણે જોઈશું નેક્સ્ટ પાર્ટમાં. તો બાકી ચલો, ઓકે બાય.